હેલો મિત્રો, સ્વાગત છે મારી જીકે ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. દેશમાં 2024ના ચોમાસાની આગાહી કરવામાં આવી છે. ભારત દેશમાં 2024નું ચોમાસું કેવું રહેશે તેના વિશે હવામાન વિભાગની કચેરી સ્કાયમેટ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો કયા રાજ્યમાં ક્યારે કેટલો વરસાદ થશે એ જાણવા માટે અમારા વિડીયોને પૂરો જોજો, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો. તો ભારતનું હવામાનનું પૂર્વાનુમાન કરતી સ્કાયમેટ 2024ના ચોમાસા વિશે આગાહી કરી છે અને જાહેર પણ કરી દીધું છે. સ્કાયમેટના જણાવ્યા મુજબ ભારતમાં 2024નું ચોમાસું સામાન્ય રહેશે અને ચોમાસામાં વરસાદ સારો રહેવાની શક્યતાઓ છે. ત્યારે સ્કાયમેટના જણાવ્યા મુજબ દક્ષિણ ભારત, પશ્ચિમ ભારત, ઉત્તર પશ્ચિમ ભારતના ક્ષેત્રોમાં ખૂબ સારો વરસાદ થવાની આશાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જ્યારે બિહાર, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ જેવા પૂર્વીય રાજ્યોમાં જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન ઓછો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. પરંતુ ચિંતા કરવાની જરાય છે નહીં, કેમ કે એના પછીના મહિનાઓમાં સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં સારો વરસાદની શક્યતાઓ છે. ત્યારે સ્કાયમેટના જણાવ્યા મુજબ જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના સુધી ચોમાસાના 10%થી વધારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સ્કાયમેટે જણાવ્યું છે કે 2024નું ચોમાસું લાંબુ અને સામાન્ય રહેવાની શક્યતાઓ છે.